નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લોન આપતી પચીસોથી વધુ એપ્લિકેશન બ્લોક કરવામાં આવી છે. આજકાલ લોન આપતી એપ્લિકેશનમાં છેતરપિંડીના બનાવો સૌથી વધુ બની રહ્યા છે. આવી એપ્લિકેશન સામે સરકાર, રિઝર્વ બેંક અને અન્ય રેગ્યુલેટરો દ્વારા લોન ફ્રોડ એપ પર અંકુશ લાદવામાં આવ્યો છે. ગૂગલ પરથી પચીસોથી વધુ લોન ફ્રોડ એપ્લિકેશન દૂર કરવામાં આવી છે. જો કે આ કામગીરી ગૂગલે એપ્રિલ બે હજાર એકવીસથી જુલાઈ બે હજાર બાવીસ સમયમાં કરી છે. આ માહિતીમાં સંસદમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે પણ લોકસભામાં લેખિત જવાબમાં જણાવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપ બાદ જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. આઇસલેન્ડમાં ભૂકંપ બાદ જ્વાળામુખી ભભૂકી ઉઠ્યો છે. જ્વાળામુખી ફાટી નીકળતા ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરની તિરાડ પડી ગઈ છે. જોકે ઘણા સમયથી ભૂકંપના આંચકા આવી રહ્યા છે, જેની ઘણા સમય અગાઉ સરકારને જાણ હતી અને સરકારે અગમચેતીના પગલાં પણ ઉઠાવ્યા હતા. દક્ષિણ પશ્ચિમ આઇસલેન્ડના રેકજન્સ નામના ટાપુ પર ભૂકંપના આઠસો આંચકા બાદ જ્વાળામુખી ફાટ્યો હતો. બે હજાર દસમાં પણ જ્વાળામુખી ફાટતા રાખ અને ધુમાડાના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ કોરિયન એક મહિલા બ્લોગર મહારાષ્ટ્રના પુણેમાં છેડતીનો શિકાર બની છે. પુણેના એક માર્કેટમાં તે લોકો સાથે વાર્તાલાપ સાથે બ્લોગિંગ કરી રહી હતી. આ સમયે અચાનક કેટલાક લોકો તેની પાસે આવ્યા હતા. તેમાંથી એકે પૂછ્યા વિના જ મહિલા બ્લોગરના ગાલ પર હાથ મૂક્યો. ગભરાઈને તે તરત જ ત્યાંથી દૂર ભાગી હતી. તેણે કહ્યું કે મારે અહીંથી હવે ભાગવું પડશે, બાય બાય, નમસ્તે. યુઝર્સ તે શખ્સની આકરી ટીકા પણ કરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોવિડની સાથે ઝીકા વાયરસનો પણ વધ્યો છે ખતરો. નાસિકમાં મળી આવ્યો છે દર્દી. કેરળમાં કોવિડના વધતા જતા કેસ વચ્ચે હવે મહારાષ્ટ્રના નાસિકમાં ઝીકા વાયરસના દર્દીઓ મળી આવતા ચિંતા વધી ગઈ છે. વહીવટીતંત્રએ આસપાસના વિસ્તારોમાં વાયરસને લઈને એલર્ટ જારી કર્યું છે. આ સિવાય હોસ્પિટલોને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. જ્યાં દર્દી મળી આવ્યો છે તે સમગ્ર વિસ્તારની ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. સગર્ભા મહિલાઓને ખાસ કાળજી રાખવા માટે કહેવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.